નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગુજરાતમાં હવે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રેડ એલર્ટ પણ છે. રાજ્યના 11 જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતના માથા પર એક બે નહીં પણ 3 સિસ્ટમ એક્ટિવ થઈ છે, જેને કારણે ગુજરાતમાં હવે ચોમાસું બરોબરનું જામ્યું છે. બંગાળની સિસ્ટમ ગુજરાતમાં ભૂકા કાઢશે તેવી અંબાલાલ પટેલની તારીખ પ્રમાણે આગાહી આવી છે. 3 દિવસ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતને મેઘરાજા ધમરોળશે. આ દિવસોમાં દ્વારકા, પોરબંદર, સુરત, નવસારી સહિત રાજ્યના 11 જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે. જો કે બીજી તરફ ઉત્તર મધ્ય ગુજરાતથી વરુણદેવ રિસાયા છે. અહીં લોકો વરસાદ માટે તરસી રહ્યા છે. અંબાલાલ પટેલે કહ્યું કે આજે ચંદ્રયોગ વાદળોમાં હોય તો વરસાદ સારો થતો હોય છે. આજે સવારે રાજ્યમાં વરસાદ થતાં આગામી 24 કલાકમાં રાજ્યમાં ઘણા ભાગોમાં વરસાદ થશે. આવતીકાલે સવારે ગાંધીનગર અને અમદાવાદમાં વરસાદ પડતા બંને જિલ્લાઓમાં પણ સારો વરસાદ વરસી શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં આફતના વરસાદથી રાહત મળશે. આમ છતાં ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં ભારે વરસાદ રહેશે. જ્યારે આજે અને આવતીકાલે ગ્રહોના યોગને જોતા મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થતાં નદીના જળ સ્તરની વધી શકે છે, જેમાં ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થશે. દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે 24 અને 25 જુલાઈએ દેશના પશ્ચિમ ભાગમાં વરસાદની શક્યતા છે. તો બીજી તરફ 2થી 5 ઓગસ્ટ વચ્ચે રાજ્યમાં સારો વરસાદ થશે. તો હવામાન વિભાગની આગાહી પણ આવી ગઈ છે. રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી શું કહે છે તે જાણીએ. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણ કહે છે કે રાજ્યમાં આગામી 3 દિવસ હજી પણ અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ચોથા અને પાંચમા દિવસે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન, શિયર ઝોન અને ઓફશોર ટ્રફ સક્રિય થતાં વરસાદના યોગ સર્જાયા છે. દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, જૂનાગઢ, દીવ, સુરત, તાપી, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં આજે રેડ એલર્ટ સાથે અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે રાજકોટ, બોટાદ, ભાવનગર, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર અને આજે ઓરેન્જ એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.